નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના સાંકડાસર નંબર 1 ગામ ખાતે પીજીવીસીએલ દ્વારા એક ખેડૂતને 20,000 રૂપિયાની દંડની નોટિસ ફટકારી રૂપિયા 2 લાખની માંગ કરી હોવાના આક્ષેપ સાથે ખેડૂતે પ્રતિક્રિયા આપી. તળાજા તાલુકાના સાંકડાસર નંબર 1 ગામ ખાતે પીજીવીસીએલ કચેરીની ટીમ દ્વારા ખેડૂતને ખોટી રીતે વીજ ચોરીમાં 20,000 રૂપિયાથી વધુનો દંડ આપી અને લાંચની માંગણી કરી હોવાના આક્ષેપ સાથે ખેડૂતે પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સાંકડાસર નંબર 1 ગામના ખેડૂતની વાડીમાં તળાજા પીજીવીસીએલ કચેરીની ટીમ ચેકિંગ અર્થે ગઈ હતી. અહીં ખેડૂતના જણાવ્યા અનુસાર કોઈ પણ જાતની વીજ ચોરી થતી ન હતી, તેમ છતાં પણ પીજીવીસીએલ દ્વારા 20,000 રૂપિયાથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો હતો અને રૂપિયા 2 લાખની લાંચ માંગવામાં આવી હોવાના આરોપ લગાવવામાં આવ્યો છે. જોકે આ બાબતે ખેડૂતના જણાવ્યા અનુસાર વાંધા અરજી પણ સ્વીકારવામાં ન આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ઉપરના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો સત્ય અને ખરી હકીકત બહાર આવી શકે તેમ છે અને આ ખેડૂત હાલ ન્યાય માટે ભટકી રહ્યા છે. SAMRAT SAMACHAR તળાજા.
મારું નામ દશરથસિંહ ગટુભા સરવૈયા છે. ગામ મારું સાંકડાસર નંબર 1 છે. મારી વાડીએ તળાજા જીએબી વાળા આવ્યા. જીએબી વાળા એમ કે તમે ચોરી કરો છો. પણ મેં સાહેબ પરમાર સાહેબ હતા, વૈરાગી સાહેબ હતા. મેં એને એમ કીધું, સાહેબ મારા કૂવામાં અંદર મોટર જ નથી, અત્યારે મારે ટીસીની અંદર મેં વાયર નાખેલા નથી, તો મેં કેવી રીતે ચોરી કરી? એ કે નહીં, તમે ચોરી કરો જ છો, 135 કલમ લગાડી તમારી માથે, પોલીસ કેસ કરીને તમને હલવાડી દઈશ અને કાં તમે મને 2 લાખ રૂપિયા આપો.
કેટલા?
2 લાખ તો તમારો છૂટકો થાય.
હા હા.
તો મેં કીધું તમે સાહેબ કેસ કરી નાખો, મારી પાસે આવી વસ્તુ કાંઈ છે નહીં, હું નાનો માણસ છું, આમાં રળી ખાઉં છું.
પૈસા કેટલા કોણે માગ્યા હતા તમારી આગળ?
જીએબી વાળા સાહેબ, પરમાર સાહેબ ને વૈરાગી સાહેબ.
બરાબર.
એટલે સાહેબ મેં કીધું મારી પાસે કાંઈ છે નહીં, તમે તારે તમે લઈ જાઓ. તમે એમ કહો આ અહીંયા આ છે, આ છે, તો સાહેબ તમે લઈ જાઓ ને, મારી પાસે કાંઈ છે નહીં અને મેં ચોરી કરી નથી. આ તો વાળિયું છે, બધાની વાળિયું હોય કે મારું જ છે એવું કંઈ નક્કી તો ન હોય. તમે એમ કહો કે આ તમારું જ છે તો ઈરાદાપૂર્વક કહો છો. તો એને એમ કીધું પોલીસ કેસ થાય, આ ટીસી કોનું છે? ટીસી મારું છે સાહેબ. એ કે કરો સહી તમે, કે આ ટીસી તમારું જ છે ને? સાહેબ મારું ટીસી છે, લ્યો હું સહી કરી દઉં. તો મેં એને સહી કરી દીધી. લ્યો
એટલે કેટલો દંડ આપ્યો તમને?
20,000 રૂપિયા દંડ આપ્યો છે. પછી એ કાગળિયું મારા ઘેરે આવ્યું, મારા ઘેરે સુધી પહોંચ્યું નથી. અને ઈવડે એ લોકો એમ કે તમારા ઘરેથી પાછું આપ્યું, અમારે દંડ ભરવો નથી, એમ કે તમે પાછું મેકલાવી દીધું. હવે એ મને ખબર પડી એટલે હું ઓફિસે ગયો. ઓફિસે ગયો, મેં કાગળ લીધું. કાગળ લીધો તો એની અંદર એમ કે તમારે કોઈ બી વાંધો હોય તો તમે અરજી કરી શકો છો. તો હું અરજી દેવા ગયો તો ત્યાં કોઈ જીએબીની અંદર હતા જ નહીં, 2 જણા હતા. એને એમ કીધું સાહેબ સિવાય અરજી કોઈ સ્વીકારે નહીં. તો સાહેબ હતા નહીં, મારે કોને અરજી દી?
તમારી અરજી પછી સ્વીકારી કે ન સ્વીકારી?
અમારી અરજી નથી સ્વીકારી.
હવે શું કહે છે એ?
હવે તો એ અત્યારે તો એ કોઈ છે જ નહીં, તો કોને કહેવા જવું શું કહે છે? ત્યાં કોઈ છે જ નહીં ઓફિસની અંદર, 2 જણા હતા ખાલી પટ્ટાવાળા.
તમારી શું માંગણી છે?
અમારી તો માગણી એવી છે કે અમારી માથે દંડ ન આવે, માફ થાય.
આ લોકો કાયદેસર.
હા.
પછી આ જે સાહેબો આવ્યા હતા, ચાર જણા, એને આવું બધું મારી માથે કર્યું છે, તો એની માથે કાયદેસર કાર્યવાહી થાય.